થાનગઢ ખાતે આજે તિરંગાના સન્માનમાં સ્વતંત્રતા સપ્તાહ દરમિયાન તિરંગા રેલી કાર્યક્રમની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 13/8/2024ના રોજ સવારે 10 કલાકે મ્યુનિસિપલ હાઈસ્કૂલ શરૂ થઈ પોલીસ સ્ટેશન, આઝાદ ચોક, વાસુકી મંદિરે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. જેમાં શ્રી સુરેન્દ્રનગર જિલ્લા પ્રભારી હિંમતભાઈ પડસાડા, પ્રમુખ સુરેન્દ્રનગર જિલ્લા હિતેન્દ્રસિંહ ચૌહાણ, સુરેન્દ્રનગર જિલ્લા મહામંત્રી હાર્દિક ટમાલિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. થાનગઢ શહેર પ્રમુખ જીતુભાઈ પુજારા, મહામંત્રી મનુભા ગઢવી, ભાજપાના તમામ પદાધિકારીઓ, કાર્યકર્તાઓ પણ હાજર રહ્યા હતા.
15 ઓગસ્ટની આપણી જે આઝાદીનું પર્વને નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય નેતૃત્વએ એવું નક્કી કર્યું કે દરેક તાલુકા સ્તર સુધી તિરંગા યાત્રાઓ કાઢવી. મૂળ હેતુ કોઈ રાજનૈતિક હેતુ નથી. આ પ્રજામાં એક રાષ્ટ્ર ભાવના પેદા થાય અને પ્રજામાં રાષ્ટ્રહિતની વાત પ્રજાજન સામાન્ય માણસ સુધી પહોંચે એ હેતુથી તિરંગા યાત્રાનું આયોજન થયું. દરેક મંડળ કક્ષા એટલે તાલુકા કક્ષા સુધીના કાર્યક્રમો ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ નક્કી કર્યા બાદ RAJKOT થી ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડાજીએ ખૂબ મોટી વિશાળ રેલી કાઢી આ કાર્યક્રમની શરૂઆત કરાવી. ત્યારબાદ દરેક મંડળ સુધી દરેક ધારાસભ્યએ પોતપોતાના વિસ્તારમાં તિરંગા યાત્રાઓ કાઢી. તિરંગો એ આપણા દેશનું સર્વોચ્ચ આદરનું સ્થાન કહી શકાય એવું છે. તિરંગો એવી વસ્તુ છે કે જેને દરેક લોકો ખૂબ આદરથી, સન્માનપૂર્વક એનું માન સન્માન જાળવતા હોય છે. પ્રજામાં આ વસ્તુની જાગૃતિ આવે એ હેતુથી આ ખૂબ નાના સ્તરથી મોટા સ્તર સુધીના કાર્યક્રમો પાર્ટીએ આપ્યા છે અને એ નિમિત્તે અમે આજે થાન શહેરમાં તિરંગા યાત્રાનું આયોજન કરી જનસામાન્યને પણ આમાં જોડ્યું છે. તમે જોઈ શકો છો કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ માત્ર લીડ કરી છે, કોઈ જગ્યાએ પણ પ્રજાનો ઉત્સાહ એવો હતો કે દરેક લોકો એમાં જોડાયા છે પોતાના મનથી, પોતાના કે ભાઈ આપણા દેશ માટે આપણે આ રેલીમાં જોડાવવું છે એ હેતુથી લોકો જોડાયા છે અને એ મૂળ હેતુ જ એ હતો પાર્ટીનો.
GDC NEWS સાથે જયેશ મોરી, થાનગઢ.